નમસ્કાર, એલિટ એકલવ્ય ચેનલમાં હું ભાવેશ કુમાર આપને આવકારું છું. આજના આપણા વિડીયોમાં આપણે જાહેરાત નંબર 212 2023-24ની જે જાહેરાત આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, એના વિશે આપણે વિગતવાર સમજવાના છીએ. આ જાહેરાત અંતર્ગત 26,000 રૂપિયાથી લઈને 49,600 રૂપિયા સુધીના પગાર પ્રદાન કરતી નોકરીઓ બાબતે જાહેરાત આવી છે અને એની પરીક્ષાનું આયોજન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થવા જઈ રહ્યું છે. તો એની શરૂઆત 4 જાન્યુઆરી 2024થી શરૂ થયેલ છે અને લાસ્ટ ડેટ 31/1/2024 છે અને રાતના 11:59 સુધી ઉમેદવારો પોતાની ઉમેદવારી ઓનલાઈન સાઇટ ઉપરથી નોંધાવી શકશે. આ જે જગ્યાઓ છે તે 5 વર્ષ ફિક્સેશન પીરિયડમાં હશે, પણ 49,600 રૂપિયાની પણ અમુક પોસ્ટ છે એમાં. તો આવી માતબર રકમવાળી પોસ્ટ છે એ ફિક્સમાં એટલા હોય તો વિચારી શકીએ છીએ કે આ કેવી તક આપણા હાથમાં સરકારે મૂકી છે, તો આને આપણે ઝડપી લઈએ. વિભાગ 2, ટૂંકમાં વર્ગ 3ની જગ્યાઓ છે, પણ એમાં ગ્રુપ એ અને ગ્રુપ 2 બે વિભાગ પાડવામાં આવ્યા છે. કુલ 4303 જગ્યાઓ બહાર પાડેલી છે અને આ જાહેરાત સંદર્ભે ક્યાંય કોઈ જગ્યાએ ગૂંચવણ ઊભી થાય, કોઈ પ્રશ્ન ઊભા થાય તો જે હેલ્પલાઇન નંબર છે 079 232 58916 ઉપર આપ કોન્ટેક કરી અને માર્ગદર્શન મેળવી શકો છો. તો ચાલો વિડીયોને અંત સુધી જોશો તો હું એટલું ચોક્કસપણે માનું છું કે આપ ભરતી સંબંધિત જે પરીક્ષાની જાહેરાત આવી એ સંબંધિત આપને તમામ માહિતી ઉપલબ્ધ થશે અને હું આપને ઉપયોગી નીવડીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહીશું અને વિડીયોને તમામ બાબતોને આપણે જોઈએ. ચાલો, અરજી કરવાની રીત, અરજી કઈ રીતે આપણે કરીશું? આ જાહેરાતના સંદર્ભમાં મંડળ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે, જેની ઓફિશિયલ વેબસાઇટ ojas.gujarat.gov.in website પર ઓનલાઈન અરજીપત્રક ભરી શકાશે. ઉમેદવારે જાહેરાતમાં દર્શાવેલ તમામ સંવર્ગો માટે એક જ અરજી કરવાની રહેશે. ધ્યાનથી સાંભળીએ, એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણીને તે સિવાયની બાકીની તમામ અરજીઓ રદ થશે.
ઉમેદવારે પ્રાથમિક પરીક્ષાની ઓનલાઈન અરજી ભરતી વખતે ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા બંને એ મુજબ પસંદગીનો વિકલ્પ આપવાનો રહેશે. આ પરીક્ષા બે તબક્કામાં યોજાવાની છે, પ્રથમ તબક્કો અને બીજો તબક્કો. અત્યારે જે ફોર્મ ફિલઅપ થાય છે, જે આપણે ફી આપવાના છે, એ પ્રથમ તબક્કા માટે આપવાના છે. ઉમેદવારની શૈક્ષણિક લાયકાત: ઉમેદવાર ભારત સરકારના વખતો વખતના નિયમો આધારિત સ્થાપિત યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. કોલેજ સુધીની લાયકાત હોય કે જેને સરકારે કોલેજ સુધીની લાયકાત તરીકે સ્વીકારેલી હોય એ પ્રકારની લાયકાત તમે ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. કમ્પ્યુટર બાબતનું જ્ઞાન છે એ હાલના સમય અત્યારે કદાચ આપની પાસે એનું સર્ટિફિકેટ ન હોય, પણ તમે જ્યારે તમને ઓર્ડર મળે છે, જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ છો, ત્યાં સુધીમાં જો આપ સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકતા હોય, કોર્સ પૂર્ણ કરી શકતા હોય તો પણ આપ લાયક જ છો. ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું પાયાનું નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે, જે મેં આગળ તમને કહ્યું છે. પરીક્ષા ફી બાબતે આપણે જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા 500 તથા અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા 400. ફીની ચૂકવણી ઓજસ વેબસાઇટ પરથી જ ઓનલાઈન કરવાની રહેશે. જે માધ્યમથી આપણે ફી ચૂકવીશું એ જ માધ્યમથી આપણને આ ફી પરત મળશે. આ જે ફી આપણે આપીએ છીએ એ રિફંડેબલ ફી છે. જે ઉમેદવારો પરીક્ષાની અંદર હાજરી આપશે એ ઉમેદવારોને પછીના સમયમાં જે માધ્યમથી એમણે ફી ભરેલી હશે એ ફી એમને પરત મળી જશે.
એટલે કોઈ પણ ઉમેદવારોએ રોકડમાંથી, પે ઓર્ડરથી કે પોસ્ટ દ્વારા કે અન્ય જે રીતે આપણે રોકડથી ફી આપણે ભરતા આવ્યા છીએ એ રીતે આ વખતે કોઈએ ભરવાની નથી, કારણ કે આ ફી પરીક્ષામાં ઉમેદવારી નોંધાવનાર વ્યક્તિઓને હાજર રહેલ, નોંધાવનાર મીન્સ કે પરીક્ષાના દિવસે હાજર રહેલ ઉમેદવારોને પરત એમના એકાઉન્ટમાં મળશે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 2 ફેબ્રુઆરી 2024 અને રાત્રિના 11:59 સુધી રહેશે. પરીક્ષા ફી નક્કી નહીં ભરનાર ઉમેદવારોની અરજી માન્ય રહેશે નહીં તથા તે ઉમેદવારોનું અરજી ફોર્મ કોઈ પણ જાતની જાણ કર્યા વગર મંડળ દ્વારા રદ કરવામાં આવશે. ફી ભરાયા બાદ કન્ફર્મ થઈ અને ફી ભરાયા બાદ ની અરજીઓ જ ધ્યાને લેવામાં આવશે. વયમર્યાદા બાબતે આપણે જોઈએ તો તારીખ 31/1/2024ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ કોઈ પણ બાબતોમાં 31/1/2024ની તારીખ જે છે એ ડેડલાઇન સમાન છે આ ભરતી સંદર્ભે. ઉંમર બાબતે, કોઈ ડિગ્રી બાબતે, ડિગ્રીમાં પણ તમે સ્નાતકની ડિગ્રી આ તારીખ સુધીમાં તમારી પાસે ન હોય તો તમે ગ્રેજ્યુએશન કરેલું નથી એવું ધ્યાને લેવાશે. અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો આવા ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળશે નહીં. અહીંયા સાઇટ ઉપર મૂકેલા પરિપત્રની અંદરનો જે એક કોઠો છે એ અહીંયા શેર કરું છું. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ છે, એટલે 35 + 5 એટલે 40. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 35 + 5 એટલે 40. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ છે, પણ મહત્તમ 45 વર્ષ કરતાં એમની ઉંમર વધવી જોઈએ નહીં. પછી સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પણ 45 મહત્તમ ઉંમર હોવી જોઈએ. જે છૂટછાટ આપી છે એ છૂટછાટ 45 વર્ષ કરતાં વધુમાં એનો ઉપયોગ કરી શકાશે નહીં. આ બધા બાબતોમાં 45 વર્ષ મહત્તમ છે, પણ એક માજી સૈનિક ઉમેદવારો માટે જ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળેલ છે. 45 વર્ષ કરતાં પણ વધુ ઉંમરમાં હોય તો એમને મળે છે.
આ બાબતે ખાસ આપણે જોઈએ તો આ ભરતીની અંદર માજી સૈનિક માટે નિયમ અનુસાર 10% જગ્યા અનામત રાખવામાં આવેલી છે. માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરીમાં સામે સરભર કરવામાં આવશે. જો માજી ઉમેદવાર યોગ્ય લાયકાત ઉમેદવાર નહીં મળે તો અન્ય ઉમેદવારોને ભરવામાં આવશે. માજી ઉમેદવાર એટલે કે જેઓએ જલ, વાયુ અને સ્થળની આર્મી ફોર્સિસમાં ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ અને ડિસ્ચાર્જ બુક મેળવેલ હોય તેવા ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. તેમણે બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. રાષ્ટ્રીયતા બાબતે જોઈએ, ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967ના નિયમ 7ની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. અનામત વર્ગ અંગે આપણે જોઈએ, આ મુદ્દો ખાસ ધ્યાને આવ્યો છે એટલે મેં આને અલગ જ રંગથી મૂક્યું છે. સરકારશ્રીની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત વર્ગના ઉમેદવારોની સાથે નિયત ધોરણો એટલે કે વય મર્યાદા બિન અનામત વર્ગના ઉમેદવારો માટેના અપનાવેલા હોય તેના કરતાં વધુ વિસ્તૃત કરેલ અન્ય ક્ષેત્રમાં છૂટછાટ લીધા સિવાય પોતાની ગુણવત્તાના આધારે પસંદગી પામે તો બિન અનામત જગ્યાની સામે ગણતરીમાં લેવાના થાય છે. એટલે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસના કોઈ પણ ઉમેદવાર જો એ ઓપનની અંદર પોતાની દાવેદારી નોંધાવે છે તો એમને ઓપન કેટેગરીની અંદર મળવાપાત્ર થાય. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને અનામત વર્ગના ઉમેદવારો તરીકે લાભ મળશે. અરજી લગભગ ભારતીય મૂળના કોઈ પણ અરજી કરી શકશે, પણ જે લાભ છે અનામત બાબતના એ મૂળ ગુજરાતના હશે તો જ એમને મળશે. ઉમેદવારે અરજીપત્રકના કેટેગરીના કોલમમાં જે તે અનામત કક્ષા દર્શાવેલ નહીં હોય તો પાછળથી અનામત વર્ગના ઉમેદવાર તરીકે લાભ મેળવવાનો હક દાવો માન્ય રાખવામાં આવશે. વર્ગ, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની મહત્તમ અવધિ ઇસ્યુ થયા વર્ષ સહિત 3 નાણાકીય વર્ષની રહેશે, પરંતુ આવા પ્રમાણપત્ર સંબંધિત જાહેરાત માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલું હોવું જોઈએ. જો આ પ્રમાણપત્ર 1/4/21થી 31/1 31/1/2024 દરમિયાન મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર ધરાવતા હશે તો જ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ તેમજ કેટેગરીની અનામત જગ્યાનો લાભ મળશે. એટલે જેમને ક્રિમિલિયર સર્ટિફિકેટ હજુ નીકળેલું ન હોય તેઓ આ ફોર્મ ભરે છે એની પહેલાં એ ક્રિમિલિયર સર્ટી કઢાવી અને આની અંદર જોડી શકે છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પરિણીત મહિલા ઉમેદવારે, અહીંયા આ ખાસ ધ્યાને લીધા જ જેવું છે, સામાજિક એસસીબીસી વર્ગની અંદરના પરિણીત મહિલા ઉમેદવારે નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર તેમના માતા પિતાની આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. જો આવા ઉમેદવારોએ તેમના પતિની આવકના સંદર્ભમાં આવું પ્રમાણપત્ર રજૂ કરેલ હશે તો તેની અરજી રદ કરવામાં આવશે. ઉમેદવારે અરજીપત્રકના કેટેગરીના કોલમમાં જે તે અનામત કક્ષા દર્શાવેલ નહીં હોય તો પાછળથી અનામત વર્ગના ઉમેદવાર તરીકે લાભ મેળવવાનો હક દાવો માન્ય રાખવામાં આવશે. અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલ નમૂનામાં મેળવેલ હોવું જોઈએ તથા મંડળ દ્વારા જણાવવામાં આવે ત્યારે અચૂક સામેલ કરવાનું રહેશે. જાતિ પ્રમાણપત્ર રજૂ કરવામાં ઉમેદવાર નિષ્ફળ જશે તો ઉમેદવારી રદ ગણવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે જે નોન ક્રીમી લેયર સર્ટિફિકેટની વિગતો જણાવેલ હોય તે જ પ્રમાણપત્ર મંડળ દ્વારા જણાવવામાં આવે ત્યારે રજૂ કરવાનું રહેશે. જો આવા પ્રમાણપત્રમાં ભૂલ હોવાના કારણે ઉમેદવાર જાહેરાતની છેલ્લી તારીખ બાદનું નવું પ્રમાણપત્ર મેળવે તો પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર તરીકે પાત્ર થવા માટે ઓનલાઈન અરજીમાં જણાવેલ પ્રમાણપત્ર જ માન્ય રહેશે. ઇકોનોમી વીકર સેક્શન આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ના તારીખ 25/1/2019ના ઠરાવ ક્રમાંક EWS-122019-45903-અ થી નિયત થયેલ નમૂના અંગ્રેજીમાં એનેક્સચર ખ અથવા ગુજરાતીમાં પરિશિષ્ટ ગમાં સામેલ આર્થિક રીતે નબળા વર્ગો માટેના પ્રમાણપત્રનો નંબર અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાનો રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં વિગતો ભરતા સમયે જાતિ અંગે જે વિગત દર્શાવેલ હશે તે અરજી પત્રક કન્ફર્મ થયેથી જાતિમાં પાછળથી ફેરફાર કરવાની વિનંતી માન્ય રાખવામાં આવશે નહીં.
એટલે જ્યાં જે જગ્યાએ તમે ફોર્મ ભરાવડાવો છો કે તમે ખુદ ભરો છો, એમાં કેટેગરીનાનું કોલમ ખાસ પસંદ કરવાની કાળજી રાખવો. ક્યાંક એવું ન થાય કે તમે જે કેટેગરીમાંથી છો અને એ કેટેગરીના ડોક્યુમેન્ટ પણ છે આપણી પાસે, પણ તમે એમાં ટચ ન કરો તો તમે જે તે કેટેગરી જેટલા પર્સન્ટેજ મેળવો છતાં પણ તમને જોબથી તમે વંચિત રહી શકો. પરીક્ષાની પદ્ધતિ આપણે જોઈએ તો મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કામાં ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ સંવર્ગો માટે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી computer based response test CBRT પદ્ધતિથી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષામાં જોઈએ તો કુલ 100 માર્ક્સનું કોમ્પ્યુટર ઉપર એક પેપર હશે. એમાં રિઝનિંગના 40 માર્ક્સ હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ના 30 માર્ક્સ હશે, ઇંગ્લિશ લેંગ્વેજના 15 માર્ક્સ હશે, ગુજરાતીના 15 માર્ક્સ હશે. આ ગુજરાતી અંગ્રેજી આપણે 10-12 સુધીનો ખરેખર પાઠ્યપુસ્તકો જોઈ લેવા જોઈએ. રિઝનિંગ અને જે બીજું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ પણ અત્યારના વર્તમાન જે પ્રકાશનો આવે છે એની અંદર સારું એવું હોય છે, એનું રિવિઝન કરી લેવું જોઈએ. પ્રાથમિક પરીક્ષા 100 પ્રશ્નોના પ્રશ્ન દીઠ એક ગુણ લેખે કુલ ગુણ 100ની રહેશે. પરીક્ષાનો સમય 60 મિનિટનો રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે. એટલે સંભલ કે રહેના બાબા, જીકમ જીકી કરવાની નથી. દિવ્યાંગ ઉમેદવારના પ્રાથમિક પરીક્ષાને અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટ્સના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને મુખ્ય ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજીની ચકાસણી કર્યા સિવાય કામચલાઉ ધોરણે પ્રિલિમિનરી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે.
આ પરીક્ષા કમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી મલ્ટી સેશનમાં, એક સેશનમાં પરીક્ષા નથી લેવાની, અલગ અલગ સેશનમાં યોજાવાની છે. મલ્ટી સેશનમાં યોજાવાની હોય, ઉમેદવારનું નોર્મલાઇઝેશન પદ્ધતિથી યોગ્ય મૂલ્યાંકન કરી પરીક્ષાનું પરિણામ તૈયાર કરવામાં આવશે તથા નોર્મલાઇઝેશન પદ્ધતિ બાદના ઉમેદવારના માર્ક્સને પસંદગી યાદી તૈયાર કરવા તથા કટ ઓફ માર્ક્સને માટે ગણતરીમાં લેવામાં આવશે. જેમ આપણે પીએચડી અથવા તો નેટની જે એક્ઝામો લેવાય છે કોમ્પ્યુટર ઉપર, જે અલગ અલગ સેશનમાં હોય છે, એ એક્ઝામોની થિયરી મુજબ નોર્મલાઇઝેશન પદ્ધતિથી આ પણ એક્ઝામનું આયોજન થવા જઈ રહ્યું છે, એટલે એ બાબત ખાસ ધ્યાને રાખીશું. લઘુત્તમ લાયકી ધોરણ. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે. ઉમેદવારે પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ 40% માર્ક્સ નિયત કરવામાં 40% માર્ક્સ મેળવવાના રહેશે. તેમાં કોઈ પણ પ્રકારની કેટેગરીના ઉમેદવારો માટે 40% માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. હેલ્પલાઇન નંબર: ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ ઓનલાઈન અરજી ભરવા સંબંધિત કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો તે માટે મંડળની કચેરીના ફોન નંબર 07923258916 પર સંપર્ક કરી શકાશે. આ આપણે શરૂઆતમાં પણ આની આપણે ચર્ચા કરેલી છે. અન્ય શરતો જોઈએ તો જે સ્પોર્ટ્સ ના પ્રમાણપત્રો ધરાવે છે તેમને એથ્લેટિક્સ એટલે કે ટ્રેક એન્ડ અને ફિલ્ડ રમતો સહિત badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weightlifting, wrestling, boxing, cycling, gymnastics, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ, હેન્ડબોલ. આ રમતોમાં રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા માટે તેમને મેળવેલ કુલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે.
સામાન્ય શરતો બાબતે આપણે જોઈએ તો અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલ નમૂનામાં મેળવેલ હોવું જોઈએ. આ પ્રમાણપત્ર લગભગ તો મામલતદાર કચેરી શ્રી દ્વારા જ આપવામાં આવે છે, જે બારકોડ હોય છે અને એમાં ઉમેદવારનો ફોટો પણ હોય છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પરિણીત મહિલા ઉમેદવારે નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર તેમના માતા પિતાની આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. જો આવા ઉમેદવારોએ તેમના પતિની આવકના સંદર્ભમાં આવું પ્રમાણપત્ર રજૂ કરેલ હશે તો તેની અરજી રદ કરવામાં આવશે. સામાન્ય શરતો: વિધવા મહિલા ઉમેદવારો માટે પસંદગીમાં અગ્રતા આપવા માટે તેઓને સ્પર્ધાત્મક લેખિત કસોટીમાં મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ તેઓએ નિમણૂક સમયે પુનઃ લગ્ન ન કરેલા હોવા જોઈએ અને તે અંગે મંડળ માંગે ત્યારે તમામ પુરાવા અસલમાં રજૂ કરવાના રહેશે. એનઓસી પ્રમાણપત્ર બાબતે ગુજરાત સરકારના સરકારી, અર્ધ સરકારી, સરકાર હસ્તકના કોર્પોરેશન, કંપનીઓમાં સેવા બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ મંડળની જાહેરાતના સંદર્ભમાં અરજી કરી શકશે. તેની જાણ ઉમેદવારે પોતાના વિભાગ, ખાતા, કચેરીને અચૂક કરવાની રહેશે.